સુરેન્દ્રનગરમાં અત્યારે મેળાના મેદાનમાં વરસાદ હોવાના કારણે અત્યારે મેળો થંભી ગયો છે. આપણે જોઈ રહ્યા છીએ સુરેન્દ્રનગરમાં મેળાના મેદાનમાં આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. મેળાના મેદાનમાં અત્યારે પાણી ભરાઈ ગયું છે. મેળાના મેદાનમાં અત્યારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે અને જો વરસાદ રહી જશે તો મેળો ચાલુ થશે. આપણે જોઈ રહ્યા છીએ વરસાદનું પાણી અને કોઈ પણ માણસો પણ અત્યારે અહીંયા છે નહીં. વરસાદના કારણે આઈસ્ક્રીમના સ્ટોલવાળા પણ અત્યારે બેઠા છે. વરસાદના કારણે અત્યારે મેળાના મેદાનમાં આઈસ્ક્રીમના સ્ટોલમાં પણ કોઈ ઘરાકી નથી, તેથી એ લોકો પણ આરામથી બેઠા છે. અને જો વરસાદ રહી જશે તો પાછો ફરી મેળો ચાલુ કરવામાં આવશે ખરો. અત્યારે પબ્લિક પણ છે નહીં મેળામાં અને સ્ટોલવાળા બધા શાંતિથી બેઠા છે. મેળાની રાઇડ્સ પણ બંધ છે બધી. મેળા મોતનો કૂવો આપણે જોઈ રહ્યા છીએ, મોતનો કૂવામાં પણ બંધ છે.
દરેક મેળાઓ અત્યારે વરસાદના કારણે બંધ છે. જો વરસાદ રહી જશે આજે આઠમના દિવસે તો મેળા પછી ફરી ચાલુ કરવામાં આવશે ખરા. આપણે અત્યારે સુરેન્દ્રનગર મેળાના મેદાનમાં છીએ, જ્યાં અત્યારે કોઈ માણસો દેખાઈ રહ્યું નથી, કારણ કે વરસાદના કારણે પબ્લિકો કોઈ છે જ નહીં. સ્ટોલવાળા પણ બેઠા છે. સ્ટોલમાં પણ પાણી ભરાઈ ગયા છે. અને આપણે આઈસ્ક્રીમના જે માલિક છે, ઓનર, એમની સાથે વાત કરશું. ભાઈ, શું કહેવું તમારું સુરેન્દ્રનગર મેળાના મેદાન વિશે? એ લોકોને પણ અત્યારે શાંતિથી આરામથી બેઠા છે.